જય સ્વામિનારાયણ વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10ના સામાજિક વિજ્ઞાનના વર્ગમાં આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે પ્રકરણ 6 ભારતના સાંસ્કૃતિક વારસાના સ્થળો એના વિશે અભ્યાસ કરીશું. એમાં કેટલાક સ્થળો વિશે આપણે આગળના 3 લેક્ચરમાં ચર્ચા કરી ચૂક્યા છીએ. આજે આપણે આગળ બાકી રહેલા સ્થળોની ચર્ચા કરીશું. એમાં જોઈએ આપણે ગુજરાતના સાંસ્કૃતિક વારસાના સ્થળો. તો ગુજરાત પણ એક આગવી સાંસ્કૃતિક લાક્ષણિકતાઓ ધરાવતું રાજ્ય છે. ગુજરાત શિલ્પ અને સ્થાપત્ય કલાના ક્ષેત્રે આગવું સ્થાન ધરાવે છે ભારતમાં. ગુજરાતમાં ગુફા સ્થાપત્ય, મંદિરો, મસ્જિદો, કિલ્લા, વાવ, તોરણ એમ વિવિધ પ્રકારના સ્થાપત્ય જોવા મળે છે. આપણે ગયા લેક્ચરમાં જોઈ ગયા હતા કે ચાંપાનેરનો કિલ્લો એ પણ ગુજરાતમાં જ આવેલો છે, જે વૈશ્વિક વારસામાં એનું સ્થાન છે. ઈસવીસન 2004માં ચાંપાનેરને વૈશ્વિક વારસાનો દરજ્જો આપેલો છે યુનેસ્કો દ્વારા, એટલે એ આપણા ગુજરાત માટે ગૌરવની વાત છે. તો એવી રીતે બીજા પણ અન્ય ગુજરાતના સાંસ્કૃતિક વારસાના સ્થળો છે, એના સ્થાપત્યો છે, એના વિશે આપણે આજે પરિચય મેળવીશું. ધોળાવીરા. તો ધોળાવીરા અને લોથલ આ બંને સિંધુ ખીણની જે સભ્યતાના નગરો હતા, એટલે કે ભારતીય સંસ્કૃતિની શરૂઆત સિંધુ નદીના કિનારે થઈ હતી. એટલે સિંધુ અને રાવી નદીના કિનારે જે માનવ સંસ્કૃતિનો વિકાસ થયો હતો એમાંની આ એક ધોળાવીરા અને લોથલ એ બે સ્થળો છે. તો ધોળાવીરા એ ગુજરાતમાં ભચાઉ તાલુકાના ખદીરબેટમાં આવેલું છે. ધોળાવીરા તેની આદર્શ નગર રચના માટે અને હડપ્પીય સંસ્કૃતિના વેપાર વાણિજ્યના કેન્દ્ર માટે જાણીતું છે. તો હજારો વર્ષ પહેલા પણ ગુજરાતની અંદર વેપાર વાણિજ્યનું કેન્દ્ર હતું ગુજરાત. વિશ્વના જુદા જુદા પ્રદેશો સાથે ગુજરાતની પ્રજા વેપારથી જોડાયેલી હતી. એટલે આજે પણ ગુજરાતની જે પ્રજા છે, ગુજરાતના લોકો છે, એ વેપારી પ્રજા તરીકે ઓળખાય છે. એટલે પ્રાચીન સમયથી વેપાર વાણિજ્યમાં ગુજરાતના લોકો મોખરે હતા. હડપ્પીય સંસ્કૃતિના સમયમાં માનવ વિકાસની જે શરૂઆતનો તબક્કો કહીએ ત્યારથી આજથી આશરે 5000 વર્ષ પહેલા અહીં ઘરેણાં અને મણકા બનાવવાના કારખાના હતા. એટલે કે ઉત્પાદન પ્રવૃત્તિમાં પણ એ લોકો પાસે કૌશલ્ય હતું. જે માળાઓ પહેરી છે આપણે એવા મણકા બનાવવાના કારખાના હતા. આજે અહીંયા દેખાય છે ધોળાવીરા નગર સભ્યતાના અવશેષો છે. તે સમયે આ એક પ્રાચીન નગર અને આધુનિક નગર રચના જે છે એના જેવી જ નગર રચના અહીંયા જોવા મળે છે. જો આપણે ત્યાં જઈએ તો ખ્યાલ આવે કે રસોડું છે, એટલે કે રસોઈ કરવાનું અલાયદી જગ્યા છે, પછી નાહવાની કે સ્વચ્છતાના સુંદર મજાના બધું પ્રાચીન 5000 વર્ષ પ્રાચીન આ બધું ખોદકામ દ્વારા મળી આવેલું છે. આ લોથલની વાત છે આ. અને અહીંયા ધોળાવીરા બધું ખોદકામ દ્વારા અંદર દબાયેલું જમીનમાં કુદરતી આફતથી સમયે આવી પરિસ્થિતિ ઊભી થઈ હોય અને ખોદકામ દ્વારા આ બધું મળી આવેલું છે. એવી જ રીતે લોથલ. લોથલ પણ અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં આવેલું છે, જે અમદાવાદ ભાવનગર હાઈવે નજીક આવેલું એક પુરાતત્વીય સ્થળ છે, પ્રાચીન ઐતિહાસિક. તે પ્રાચીન સમયમાં વેપાર વાણિજ્યથી ધમધમતું અને સુવિધાઓથી સજ્જ હડપ્પીય સંસ્કૃતિનું બંદર હતું, કારણ કે સમુદ્ર કિનારાનું સ્થળ છે લોથલ. એટલે વેપાર વાણિજ્યથી, કારણ કે સમુદ્રના માર્ગે પ્રાચીન સમયમાં વેપાર વાણિજ્ય ચાલતું હતું અને સમુદ્ર કિનારાનું સ્થળ છે લોથલ, એટલે ત્યાં વેપારી પ્રજા અન્ય પ્રદેશો સાથે માલની આવન જાવન કરતા હતા. જુનાગઢ, સૌરાષ્ટ્રની અંદર આવેલું જુનાગઢ. તો જુનાગઢમાં સમ્રાટ અશોકનો શિલાલેખ, ત્યાર પછી ખાપરા કોડિયાની બૌદ્ધ ગુફાઓ, ઉપરકોટ, જૈન મંદિરો, દામોદર કુંડ, અડીકડીની વાવ, જૂનો રાજમહેલ, નવઘણ કૂવો, બહાઉદ્દીન વજીરની કબર વગેરે સાંસ્કૃતિક વારસાના જોવાલાયક સ્થળો છે. આ અશોકનો શિલાલેખ છે. સમ્રાટ અશોકના સમયમાં જે શિલાલેખ, સ્તંભલેખ સ્તંભનું નિર્માણ કરાવ્યું હતું, એની ઉપર એને એની આજ્ઞાઓ કરેલી હતી, અંકિત કરેલી હતી. આ એને ઘસીને એટલો ચકચકિત કરેલો છે, પથ્થરનો છે પણ જાણે ધાતુનો હોય એવો દેખાય છે. શિલાલેખ ઉપર મૂકેલી જે ચાર સિંહવાળી આકૃતિ, આપણને પહેલી નજરે ત્રણ સિંહ દેખાય છે પણ પાછળના સિંહનું મુખ જોઈ શકતા નથી. એટલે પ્રશ્ન ક્યારેક પૂછાય કે અશોકના શિલાલેખમાં સિંહની આકૃતિ છે કેટલા મુખવાળી છે કે એવો કોઈ પ્રશ્ન પૂછે તો ચાર મુખવાળી સિંહની આકૃતિ છે. પછી એની નીચે અશોક ચક્ર છે, જેને આપણે આપણા ચલણી નોટોમાં પણ એને સ્થાન આપવામાં આવે છે. આપણી રાષ્ટ્રીય મુદ્રા તરીકે એને સ્થાન આપેલું છે અશોક આ શિલાલેખ ઉપર આવેલી જે મુદ્રા છે એને. ત્યાર પછી દામોદર કુંડ, એ પણ જૂનાગઢનું એક પ્રાચીન સ્થાપત્ય છે. કૃષ્ણ ભગવાનના સમયમાં પણ એનો ઉલ્લેખ છે, મહાભારતની અંદર પણ. ત્યાર પછી અડીકડીની વાવ અને નવઘણ કુવા વિશે પણ એવું કહેવાય છે કે અડીકડીની વાવ ને નવઘણ કૂવો જેને ના જોયો હોય જીવતા મુવો, એટલે જીવતા મરેલા બરાબર કહેવાય, એવું એના માટે કહેવત છે. ગિરનાર પર્વત ગુજરાતનો સૌથી ઊંચો ગઢ હોય તો એ કયો છે? ગિરનાર. જ્યાં દર વર્ષે મહાશિવરાત્રિએ જૂનાગઢમાં ગિરનાર પર્વતની તળેટીમાં ભવનાથનો મેળો ભરાય છે. આ ખાલી જગ્યા માટે વિકલ્પ માટે યાદ રાખવાનું. 9999 પગથિયા છે આ ગિરનાર પર્વત ઉપર અને એની ટોચ ઉપર દત્તાત્રેયનું મંદિર છે. અમદાવાદ એક ઐતિહાસિક નગરી તરીકે ઓળખાય છે અમદાવાદ. અમદાવાદ એ ગુજરાતનું ઐતિહાસિક શહેર છે. ગુજરાતનું પાટનગર હતું. પ્રાચીન સમયમાં ગુજરાતનું પાટનગર કયું? પ્રાચીન જૂનું પાટનગર તો અમદાવાદ, અને વર્તમાન સમયમાં ગુજરાતનું પાટનગર કયું? તો આપણું ગાંધીનગર. જામા મસ્જિદ, ભદ્રનો કિલ્લો, રાણી સિપ્રીની મસ્જિદ, રાણી રૂપમતીની મસ્જિદ, સરખેજનો રોજો, આ બધા અમદાવાદના પ્રાચીન સ્થાપત્યો છે. આપણા નજીકમાં આવેલું છે એટલે એની મુલાકાત લેવી જોઈએ એવું હું માનું છું. ત્યાર પછી કાંકરિયા તળાવ, ઝૂલતા મિનારા, હઠીસિંહના દેરા, સીદી સૈયદની જાળી વગેરે પણ ગુજરાતના સ્થાપત્ય છે. અહીંયા ઝૂલતા મિનારા, ઝૂલતા મિનારા તો એક અદ્ભુત સ્થાપત્ય છે. એ મિનારામાં એક પ્રકારનું વિશિષ્ટ કંપન એટલે કે ધ્રુજારી ઉત્પન્ન થાય છે.
અને એક મિનારા ઉપરથી બીજા મિનારા ઉપર સંદેશો આપવામાં આવે છે એ ધ્રુજારી દ્વારા. અને એ જે રહસ્ય છે આજે પણ કોઈ ઉકેલી શક્યું નથી, જાણી શક્યું નથી કે એ ધ્રુજારી દ્વારા એ શું સંદેશો આપે છે, કે એનું શું રહસ્ય છે. આ આપણા પ્રાચીન રાજા મહારાજાઓ અને અંગ્રેજોએ પણ આ રહસ્ય ઉકેલવા માટે બહુ પ્રયત્ન કરેલા છે, પણ એ કોઈ સમજી શક્યું નથી. સીદી સૈયદની જાળી અહીંયા આપણે જોઈ શકીએ છીએ, કેટલી ઝીણવટભર્યું કોતરણી કામ છે આ પથ્થરમાં. અત્યંત બારીક અને સુંદર વનસ્પતિક ભૌમિતિક કોતરણીને કારણે તે પ્રખ્યાત છે. વનસ્પતિના આકારો અહીંયા કોતરેલા છે. ત્યાર પછી પાટણ, ગુજરાતમાં આવેલું પાટણ. પાટણ એ પ્રાચીન સમયમાં પાટનગરનું સ્થાન એને આપવામાં આવેલું હતું. સહસ્ત્રલિંગ તળાવ અને રાણીની વાવ પાટણના પ્રખ્યાત સ્થાપત્યો છે. ઈસવીસન 1140માં સિદ્ધરાજ જયસિંઘે, પ્રશ્ન પૂછાય કે સહસ્ત્રલિંગ તળાવનું નિર્માણ કોણે કરાવ્યું હતું? તો સિદ્ધરાજ જયસિંહના સમયમાં. ભીમદેવ પ્રથમની રાણી ઉદયમતીએ એ શહેરની પ્રજાને પાણી પૂરું પાડવા માટે વાવ બંધાવી હતી. આ જે અડાલજની વાવ છે, આ વાવ છે સ્ટેપવેલ જેને કહીએ છીએ આપણે, 7 માળ દેખાય છે. એક માળ પૂરું થાય પછી નીચે એમ કરીને સાતમા કોઠા, કોઠો કે માળ કે. તો આ રાણી ઉદયમતી, ભીમદેવ પ્રથમની પત્ની, એની રાણી ઉદયમતીએ એની પ્રજાને પાણી પૂરું પડે એ માટે વાવ બંધાવી હતી. એ સમયના રાજા મહારાજાઓ ખૂબ જ પ્રજાપ્રેમી હતા, તેથી આ વાવને રાણીની એટલે કે રાણકી વાવ તરીકે ઓળખવામાં આવે છે. ઈસવીસન 2014માં, આ એક બહુ મહત્વનો પ્રશ્ન છે કે 2014માં યુનેસ્કોએ રાણીની વાવને વૈશ્વિક વારસાના સ્થળોમાં સમાવેશ કર્યો છે. પ્રશ્ન પૂછાય કે ભારતનું કયું સ્થાપત્ય છે કે જેને નજીકના સમયગાળામાં વૈશ્વિક વારસાનો દરજ્જો મળ્યો છે? તો રાણીની વાવ, જે ગુજરાત માટે એક ગૌરવભરી બાબત છે. અને આ જે ચિત્ર છે એ સહસ્ત્રલિંગ તળાવનું છે. સહસ્ત્ર એટલે અહીંયા જુદા જુદા એવા શિવલિંગોનું સ્થાપિત કરેલું તળાવ હતું. ફરતે સહસ્ત્ર લિંગ તળાવ બંધાવ્યું હતું. કોણે? તો સિદ્ધરાજ જયસિંહ. અહીંયા જોઈ શકીએ છીએ આપણે એની આકૃતિ પથ્થરમાં. ત્યાર પછી સિદ્ધપુર, પાટણથી લગભગ 26 કિલોમીટર દૂર આવેલું સિદ્ધપુર છે. ત્યાં રુદ્ર મહાલય એક જોવાલાયક સ્થાપત્ય છે. સિદ્ધપુર માટે કહેવાય છે કે સસ્તું ભાડું ને સિદ્ધપુરની જાત્રા.
બહુ નજીકનું યાત્રાધામ કહી શકાય. આજે જોવા મળતા આ રુદ્રા મહાલયના ભગ્ન અવશેષો, એટલે એના તૂટે ફૂટેલા જે અવશેષો છે એની ભવ્યતાની ઝાંખી કરાવે છે. સાંસ્કૃતિક વારસાના બીજા અન્ય સ્થળો, ભારતના, ગુજરાતના, સોરી, ગુજરાતના સાંસ્કૃતિક વારસાના સિવાયના બીજા પણ કેટલાક સ્થળો છે, જેમ કે વડનગરમાં આવેલો કિલ્લો, શર્મિષ્ઠા તળાવ. વડનગર પણ આપણા મહેસાણા પાટણની નજીક છે. શર્મિષ્ઠા તળાવ અને કીર્તિ તોરણ એના જોવાલાયક સ્થાપત્ય છે. આ પ્રશ્નમાં કે ટૂંકા પ્રશ્નમાં, ખાલી જગ્યામાં કે વિકલ્પોમાં પૂછી શકાય કે નીચેનામાંથી કયું સ્થાપત્ય વડનગરમાં આવેલું છે, બીજા ત્રણ અન્ય હોય ને આમાંથી એકાદું મૂક્યું હોય, અથવા તો કયું નથી તો આ ત્રણ વડનગરના મૂક્યા હોય ને ચોથું શામળાજી મૂક્યું હોય તો કયું વડનગરમાં ના હોય તો શામળાજી. એટલે ટૂંકમાં બધા યાદ રાખવાના. અરવલ્લી જિલ્લામાં આવેલું શામળાજી મંદિર એ પણ આપણું પ્રાચીન મંદિર કહેવાય છે. શામળાજી એ કૃષ્ણ ભગવાનનું મંદિર છે. મેશ્વો નદીના કિનારે આવેલું આ પ્રાચીન યાત્રાધામ છે. જુનાગઢ જિલ્લામાં બોરદેવી, શામળાજી નજીક દેવની મોરી, જુનાગઢ ગિરનારમાં ઈટવા વગેરે સ્થળે બૌદ્ધ સ્તૂપના અવશેષો છે. પ્રશ્ન પૂછે કે ગુજરાતમાં કયા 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 બૌદ્ધ સ્તૂપોનું નિર્માણ થયેલું છે, તો કયા કયા બૌદ્ધ સ્તૂપો આવેલા છે ગુજરાતમાં? તો બોરદેવી, દેવની મોરી અને ઈટવા. પ્રશ્ન પૂછે કે જુનાગઢમાં કયો બૌદ્ધ સ્તૂપ છે તો ઈટવા, શામળાજી નજીક કયો છે તો દેવની મોરી. એવી જ રીતે બાવા પ્યારા ઉપરકોટ, ખાપરા કોડિયા, ખાંભાલીડા, તળાજા, રાણા, પછી ઢાંક, ઝીંઝુરીજર કોડિયા, ડુંગર વગેરે સ્થળોએ ગુફા સ્થાપત્યો છે, પ્રાચીન ગુફાઓનું નિર્માણ છે. ગાંધીનગર પાસે અડાલજની વાવ. ત્યાર પછી અમદાવાદમાં અસારવા વિસ્તારમાં દાદા હરિની વાવ, પાટણની રાણકી વાવ, જુનાગઢની અડીકડીની વાવ તેમજ નડિયાદ, મહેમદાવાદ, ઉમરેઠ, કપડવંજ, વઢવાણ વગેરે સ્થળોએ પણ આવી વાવો આવેલી છે. અને આ સિવાય પણ કેટલાક સ્થળોએ વાવ આવેલી છે, જે પ્રાચીન સમયમાં પીવાના શુદ્ધ પાણી માટે આનું નિર્માણ કરાવવામાં આવેલું છે. ભાવનગર જિલ્લાના પાલીતાણા શેત્રુંજય પર્વત પર અનેક જૈન દેરાસરો છે. પાલીતાણામાં આવેલો શેત્રુંજય પર્વત, તેમાંના કેટલાક દેરાસરોનું નિર્માણ 11મી સદીમાં થયેલું છે. અત્યારે આપણે 21મી સદીમાં જીવીએ છીએ અને નિર્માણ 11મી સદી એટલે 100 વર્ષનો સમયગાળો, એક સદી, પછી બીજી સદી એટલે બીજા 100 વર્ષ, તો 11મી સદી એટલે 1100 વર્ષ થાય.
એટલે 11મી સદીમાં થયું અને અત્યારે 2000ની સદી એક સોરી 21મી સદી ચાલે છે, એટલે લગભગ 1000 વર્ષ પૂર્વે. મહેસાણા જિલ્લાના ખેરાલુ તાલુકાના ટીંબા ગામની નજીક આવેલી ટેકરીઓ ઉપર તારંગા તીર્થ અને તારામતીનું મંદિર આવેલું છે. ગીર સોમનાથ જિલ્લામાં સોમનાથ મંદિર તેમજ દેવભૂમિ દ્વારકામાં દ્વારકાધીશનું મંદિર આવેલા છે. બંને મંદિરો ભવ્ય ઐતિહાસિક વારસો ધરાવે છે. સોમનાથ મંદિર એટલે શંકર ભગવાનનું મંદિર છે અને દેવભૂમિ દ્વારકા દ્વારકાધીશ એટલે કૃષ્ણ ભગવાનનું મંદિર છે. આ સિવાય પણ અન્ય સ્થળોએ પણ ગુજરાતના સાંસ્કૃતિક વારસાને સમૃદ્ધ બનાવ્યું છે. દક્ષિણ ભારતના પ્રાચીન મંદિરો. તે જેમ ગુજરાતમાં વિવિધ સ્થાપત્ય છે એમ દક્ષિણ ભારતમાં પણ કેટલાક પ્રાચીન મંદિરો છે, ઘણા જૂના મંદિરો, એ પણ એની આગવી સ્થાપત્ય રચના માટે જાણીતા છે. આ મંદિરોનું નિર્માણ દ્રવિડ શૈલીમાં થયું છે. આપણે જાણીએ છીએ કે દક્ષિણ ભારતમાં દ્રવિડો, આર્યોના આગમન પછી દ્રવિડ પ્રજા દક્ષિણ તરફ ખસતી ગઈ, કારણ કે આર્યો છે એ આક્રમક પ્રજા હતી, જે આપણે આગળના પ્રકરણમાં ભણી ગયા છે. એટલે એ આક્રમક પ્રજા હતી, જનૂની પ્રજા હતી, એટલે શાંતિપ્રિય દ્રવિડો એ દક્ષિણ તરફ ખસતા ગયા અને દક્ષિણ ભારતમાં દ્રવિડ શૈલીનું નિર્માણ થયેલું છે. આ મંદિરોમાં પિરામિડ જેવા ભવનો જોવા મળે. પિરામિડ એટલે આપણને ખ્યાલ આવે કે ભૂતળનો ઘેરાવો વધારે હોય, જેમ જેમ ઉપર જઈએ એટલે સાંકડું થતું જાય. તો મંદિરોનો આકાર પણ એવો જ છે. આ ભવનો અનેક માળના હોય છે. ભવનો એટલે ઇમારતો, અનેક માળના, ઘણા બધા માળ જોવા મળે છે એમાં. મંદિરોનો ચોગાન વિશાળ હોય છે. પ્રાચીન ભારતમાં દક્ષિણ ભારતમાં નિર્માણ પામેલા મુખ્ય મંદિરોની યાદી આ પ્રમાણે છે. આપણે આ યાદ રાખીશું વિકલ્પો માટે, ખાલી જગ્યા માટે અને જનરલ નોલેજ માટે પણ. તમિલનાડુ, લગભગ તમિલનાડુમાં મોટાભાગના મંદિરોનું નિર્માણ છે. તમિલનાડુ રાજ્યમાં એક તો મહાબલીપુરમ, એટલે મહાબલીપુરમનું મંદિર જે આપણે આગળ જોઈ ગયા છીએ, એનું ચિત્ર સહિત એની માહિતી, સંપૂર્ણ માહિતીની ચર્ચા કરી ચૂક્યા છે આગળના લેક્ચરમાં. ત્યાર પછી કાંચીપુરમમાં કૈલાસ મંદિર છે. તાંજોર થંજાવુરમાં બૃહદેશ્વરનું મંદિર, એટલે દક્ષિણ ભારતનું સૌથી મોટું મંદિર જેને કહેવાય છે, શંકર ભગવાનનું. તમિલનાડુમાં કાંચીપુરમ સ્થળે આવેલું વૈકુંઠ પેરુમાળનું મંદિર તમિલનાડુ રાજ્ય છે અને આ બધા એના જુદા જુદા પ્રદેશો છે. મદુરાઈમાં મીનાક્ષી મંદિર છે, આ બી ઘણી વખત પૂછાયેલો પ્રશ્ન છે. કર્ણાટક રાજ્યની અંદર પટ્ટદકલ, અને પટ્ટદકલમાં કયું મોટું મંદિર છે? વિરૂપાક્ષ. બધી આપણે આગળ ચર્ચા કરી ચૂક્યા છીએ. ભુવનેશ્વર ઓરિસ્સા રાજ્યમાં આવેલું, ત્યાં પરશુરામેશ્વરમ મંદિર છે.
ભારતના તીર્થ સ્થાનો બીજા. ભારત છે એ પ્રાચીન સમયથી પવિત્ર ભૂમિ તરીકે ઓળખાય છે, તીર્થ ભૂમિ છે અને લગભગ બધા જ ધર્મના ધાર્મિક સ્થળો કહીએ કે ધર્મગુરુઓની જન્મભૂમિ કહીએ તો એ કઈ છે? ભારત છે. તો પ્રાચીન સમયમાં ભારત તીર્થભૂમિ તરીકે ઓળખાતું રહ્યું છે. ભારતની મુખ્ય ચાર યાત્રાધામ છે. ચાર ધામની યાત્રા આપણે કહીએ છીએ, તે મુખ્ય ચાર પવિત્ર યાત્રાધામ છે. ચાર દિશામાં ચાર મોટા યાત્રાધામો છે. ઉત્તરમાં જોઈએ તો બદ્રીનાથ અને કેદારનાથ, જે ઉત્તરાખંડ રાજ્યમાં આવેલા છે. અહીંયા આપણે જોઈએ છીએ, આ ઉપર જે છે ચિત્ર એ બદ્રીનાથનું છે અને અહીંયા છે એ આ બદ્રીનાથનું છે ને આ કેદારનાથનું છે. બદ્રીનાથ અને કેદારનાથની યાત્રા કેટલા હિમાલયના પર્વતોના વચ્ચે આ કેદારનું છે ચિત્ર અને આ બદ્રીનારાયણનું ચિત્ર છે. બદ્રીનાથ પહાડોની વચ્ચે એટલે ઊંચાઈ ઉપર આવા ભવ્ય મંદિરોનું નિર્માણ પ્રાચીન સમયમાં થયેલું છે. ત્યાર પછી તમિલનાડુ રાજ્ય એટલે દક્ષિણમાં, ભારતનું દક્ષિણતમ છેડો જોઈએ તો રામેશ્વરમ, જેનું નિર્માણ ભગવાન રામના સમયમાં થયેલું છે. ભગવાન રામ જ્યારે સીતાજીની ખોજમાં નીકળ્યા હતા અને જ્યારે લંકા ઉપર ચઢાઈ કરવાની હતી ત્યારે એમને દક્ષિણ ભારતની અંદર દરિયા કિનારે શંકર ભગવાનના શિવલિંગની સ્થાપના કરી હતી અને એ શિવલિંગને એમને પૂજા કરીને પછી એ લંકા તરફ પ્રયાણ કર્યું હતું. માટે એ મંદિરનું નામ રામેશ્વરમ, શિવ મંદિરનું નામ રામેશ્વર તરીકે ઓળખાય છે. એટલે ભગવાન રામ દ્વારા એ સ્થાપિત છે, એટલે કેટલું પ્રાચીન મંદિર છે એ કહી શકીએ. ગુજરાતની અંદર દ્વારકા. દ્વારકા એ આપણે જાણીએ છીએ કે કૃષ્ણ ભગવાનની દ્વારિકાપુરી, જે દ્વારકાના રાજા કૃષ્ણ ભગવાન હતા, તો દ્વારકા પણ એટલું પ્રાચીન છે. કૃષ્ણ અવતારમાં દ્વારકા છે, રામ અવતારમાં રામેશ્વરની નિર્માણ થયેલું છે. જગન્નાથપુરી ઓરિસ્સામાં, એટલે પૂર્વ બાજુ, પૂર્વમાં જગન્નાથ, પશ્ચિમમાં ગુજરાતમાં દ્વારકા, દક્ષિણે તમિલનાડુમાં રામેશ્વરમ અને ઉત્તરાખંડની અંદર ઉત્તરે બદ્રીનાથ, કેદાર. એટલે ચાર દિશામાં ચાર પવિત્ર ધામો છે.
તો અહીંયા આપણે જોઈએ આ રામેશ્વરમ સમુદ્ર કિનારે આવેલું મોટું વિશાળ રામેશ્વરનું મંદિર છે. શંકર ભગવાનના શિવલિંગની સ્થાપના ભગવાન રામે કરી હતી. ત્યાર પછી આ વિશાળ મંદિર જેમ જેમ સમય જાય એમ એમાં સુધારો વધારો થતો જાય છે. આ દ્વારિકાધીશનું મંદિર છે, કેટલું ભવ્ય છે. અને આ જગન્નાથપુરી, આપણે દર વર્ષે જગન્નાથપુરીની અંદર રથયાત્રા નીકળે છે, 3 રથ. આ ઉપરાંત 51 શક્તિપીઠો છે, એટલે કે જુદી જુદી શક્તિપીઠો એટલે માતાજીના સ્થાનકો છે. એમાં મુખ્ય સૌથી મોટું શક્તિપીઠ એટલે આપણા ગુજરાતમાં આવેલું અંબાજી માતાનું મંદિર, જ્યાં એવું કહેવાય છે કે શક્તિપીઠોમાં પાર્વતી માતા જ્યારે અગ્નિ હવનકુંડની અંદર જ્યારે એમને એ હવનકુંડમાં પડ્યા હતા અને શંકર ભગવાને હવનકુંડમાંથી એમના શબને અડધું બળેલું શબ લઈને જ્યારે એમના સ્થાનક એટલે કે કૈલાસ ઉપર જઈ રહ્યા ત્યારે એમના જે જે શરીરના અંગો જ્યાં જ્યાં પડ્યા ત્યાં શક્તિપીઠોની સ્થાપના થઈ છે એવું કહેવામાં આવે છે, એવી લોકવાયકા છે. અને એમનું જે હૃદય છે એ આપણા અંબાજી પાસે છે, અંબાજીમાં હૃદય છે એવું કહેવાય છે. જમ્મુ કાશ્મીરમાં આવેલ અમરનાથ એ પણ એક પવિત્ર યાત્રાધામ છે. વૈષ્ણવ દેવીની યાત્રા પણ ખૂબ જ મહત્વની મનાય છે. ગુજરાતમાં ગિરનારની લીલી પરિક્રમા, શેત્રુંજય અને નર્મદાની પરિક્રમા પવિત્ર ગણાય છે. ઘણા ભાવિકો આ પરિક્રમા કરીને ધન્યતા અનુભવે છે. આ રીતે જોતા ભારતના લોકો તીર્થો, પવિત્ર સ્થળો, પર્વતો અને નદીઓની યાત્રાએ જાય છે, જુદા જુદા સમયે જુદા જુદા સ્થળોએ. આથી કહી શકાય કે પ્રાચીન સમયથી ભારત તીર્થભૂમિ રહ્યું છે. આવો પ્રશ્ન પૂછાય ક્યારેક 2 માર્ક્સમાં કે પ્રાચીન સમયથી ભારત તીર્થભૂમિ રહ્યું છે, વિધાન સમજાવો, તો બધું લખવું પડે. આમ જોતા ભારતના સાંસ્કૃતિક વારસાના સ્થળોએ વિશ્વમાં ભારતને એક અલગ ઓળખ આપી છે, એક આગવું સ્થાન અપાવ્યું છે. વિદેશના પ્રવાસીઓ ભારતની સ્થાપત્ય કલાની મુલાકાતે નિયમિત આવતા રહે છે અને તેથી જ દેશના પર્યટન ઉદ્યોગને આર્થિક લાભ થાય છે. આપણે આગળ જોઈ ગયા કે આ ચારધામની યાત્રા, એમાં આ જગન્નાથપુરી, સોરી ઉત્તરાખંડ, બદ્રીનાથ અને કેદારનાથ ઊંચા ઊંચા પહાડો ઉપર છે, તો ત્યાં વસતી પ્રજા માટે ત્યાં કોઈ ઉદ્યોગ ધંધાનો તો વિકાસ થતો નથી, કારણ કે પહાડો છે એટલે ત્યાં બહુ કારખાના, ફેક્ટરી, ઉદ્યોગો વિકાસ ના થાય, પણ ત્યાં પવિત્ર યાત્રાધામ તરીકે એનો વિકાસ થયેલો છે, એટલે ત્યાં પ્રવાસ પર્યટન ઉદ્યોગ સારો એવો વિકસે. જે લોકો ત્યાં જાય એ લોકો ત્યાં ખાણી પીણી છે, એ લોકોની સેવાઓ લે, ત્યાં હોટલો હોય, એમાં લોકો કામ કરતા હોય, એટલે રોજીરોટી મળે અને આર્થિક વિકાસ થાય છે. એ દ્રષ્ટિએ બહુ મહત્વનો છે. પરિવહનને ત્યાં આગળ જે પરિવહન ઉદ્યોગને નો વિકાસ થાય, એ લોકોને આર્થિક લાભ થાય. પરિવહન છે, હોટલો છે, ખાણીપીણીવાળા છે, તેની સ્થાનિક પ્રજા એની હસ્તકલા કારીગરીના નમૂનાઓ વેચતા હોય છે, ગમે તે ત્યાંથી બધા ખરીદીને લાવે. આ રીતે એમને કંઈક ને કંઈક આર્થિક પ્રવૃત્તિ મળી રહે છે. એટલે પ્રવાસ પર્યટન ઉદ્યોગને આર્થિક ઉદ્યોગ દ્વારા લાભ થાય છે તેની સ્થાનિક પ્રજાને અને રાષ્ટ્રને પણ. યુનેસ્કોએ વૈશ્વિક વારસાના સ્થળોમાં ભારતના 32 જેટલા પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વારસાના સ્થળોનો સમાવેશ કર્યો છે. આ એક ગૌરવની બાબત કહી શકાય આપણા માટે. પાઠ આપણો અહીંયા પૂરો થાય છે. ભારતના સાંસ્કૃતિક વારસાના ઘણા બધા સ્થળો વિશે આપણે ચર્ચા કરી છે મિત્રો, અને હું આશા રાખીશ કે તમે પણ ભવિષ્યમાં આ બધા સ્થળોની મુલાકાત લેશો અને આપણા ગૌરવવંતા વારસાને જાળવવાનો પ્રયત્ન કરીશું. જય સ્વામિનારાયણ.